આમ આદમી પાર્ટીએ દારૂ કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં ઈડી દ્વારા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડની સામે લડત શરૂ કરી છે અને પાર્ટીએ સાત એપ્રિલે જંતર મંતર પર ઉપવાસ કરવાનો નિર્ણય કર્યો છે. ત્યારે મીડિયા સાથે વાત કરતા આપ નેતા ગોપાલ રાયે ધરપકડની વિરોધમાં દેશવ્યાપી ઉપવાસનું આહવાન કર્યું છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠક્કર. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ રાયે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટીને બરબાદ કરવાના હેતુથી પાર્ટીના ટોચના નેતૃત્વની ધરપકડ કરવામાં આવી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે દિલ્હીના મંત્રીઓ, આપના સાંસદો, કાઉન્સિલરો અને ધારાસભ્યો સાત એપ્રિલે જંતર મંતર પર ઉપવાસ કરશે અને આ એક ખુલ્લો કાર્યક્રમ રહેશે, જેમાં ખેડૂત સંગઠન, વિદ્યાર્થી સંગઠન અને વેપારીઓ પણ ભાગ લઈ શકશે. નોંધનીય છે કે ઈડીએ એકવીસ માર્ચના રોજ અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી હતી, જેમાં એક્સાઇઝ પોલિસી બે હજાર એકવીસ બાવીસ બનાવમાં તેઓ સીધી રીતે સામેલ હતા, જેને લઈને ઈડીએ અરવિંદ કેજરીવાલને દારૂ કૌભાંડના કિંગ પિન ગણાવ્યા છે અને હાલ અરવિંદ કેજરીવાલ તિહાર જેલ નંબર ટુમાં છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો Jotv મિક્ષુ ઠક્કર.